સુરતના રૂસ્તમપુરા કોમ્યુનિટી હોલ ખાતે મૈસુરીયા ભાટિયા સમાજ દ્વારા વિદ્યાર્થીઓને ઈનામ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો. સુરતના મૈસુરીયા ભાટિયા સમાજ દ્વારા છેલ્લા બાર વર્ષથી જનરલ સભાઓ કરીને સુરત મૈસુરીયા ભાટિયા સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. સુરત મૈસુરીયા ભાટિયા સમાજના પ્રમુખ અલ્પેશભાઈ મૈસુરીયા દ્વારા જણાવવામાં આવ્યું કે છેલ્લા બાર વર્ષથી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓ શિક્ષણમાં ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા આપી હતી. મૈસુરીયા ભાટિયા સમાજના કાર્યકર્તા દ્વારા આગેવાનો અને અતિ વિશેષ મહેમાનનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. રીપોર્ટ વિજય મકવાણા, સુરત.
આપનું નામ સાહેબ?
મારું નામ અલ્પેશ કુમાર સોમાભાઈ મૈસુરિયા.
આપની સંસ્થાનું નામ?
મારું સંસ્થાનું નામ છે સુરત મૈસુરીયા ભાટિયા સમાજ.
આજે કઈ જગ્યાને શાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
આજે રૂસ્તમપુરા કોમ્યુનિટી હોલ, અમારે જે આજે બાર વર્ષથી અમે જે જનરલ સભા કરીએ છીએ, પ્રોત્સાહિત છોકરાઓને પ્રોત્સાહિત ઇનામ માટે, જે ભણતરમાં શિક્ષણમાં આગળ વધે એના માટે પ્રોત્સાહિત થાય એના માટે આજે એક ઇનામ વિતરણનું આયોજન કરેલ છે.
કેટલા બાળકોને ઇનામ વિતરણ આપવામાં આવ્યું?
આજે અમે નાઇન્ટી ટુ એટલે બાણું ટ્રોફી, બાણું મોમેન્ટો નાના ભૂલકાઓથી લઈને જે પીએચડી થયા છે તેમના માટે અમે કરી છે.
આશરે કેટલા લોકો ભેગા થયા?
એ સિવાય બીજી શું
અમે પંદરસો માણસનું આયોજન કરેલ છે અહીંયા.
એ સિવાય બીજી શું એક્ટિવિટી છે અને કેટલા ધોરણ સુધીનું છે?
અમે એક એકથી બાર ને ત્યાર પછી જે ગ્રેજ્યુએટ થયા છે, પીએચડી થયા છે, ડૉક્ટરની પદવી છે, તેમને ત્યાં સુધીનું આયોજન કરેલ છે.
શું મેસેજ આપશો સમાજને?
સમાજને એ જ મેસેજ આપવા માંગે છે, પહેલાં કરતાં જે શિક્ષણનું ધોરણ આગળ આવે, સમાજનું સંગઠન થાય, પ્રગતિ થાય ને જે છોકરાઓ ભણી ગણીને સમાજનું નામ રોશન કરે એના માટેનું આયોજન કરેલ છે.
ચાલો, એમ નહીં જી, આપનું નામ?
હું દીપક છોટાલાલ કોન્ટ્રાક્ટર. હું સમાજનો ઉપપ્રમુખ છું. પહેલાં બે હજાર પંદરથી સત્તર લગીનમાં મંત્રી તરીકે હતો અને આ ગયા વર્ષથી હું ઉપપ્રમુખ તરીકે છું.
આજે આજે કારોબારીની જે મિટિંગને સભાનું આયોજન કરવામાં આવ્યું છે, એ સિવાય શું કાર્યક્રમો છે?
આજના જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે એમાં ગત વર્ષનું જે હિસાબ કિતાબ છે તેનું વાંચન થવામાં વાંચન કરવામાં આવશે અને ત્યારબાદ શાસ્ત્રીય સંગીતના નાના બાળક ભૂલકાઓ માટે આ સંગીતનો કાર્યક્રમ છે અને ત્યારબાદ ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે. આ ઇનામ વિતરણનો કાર્યક્રમ એ બે હજાર પંદરથી આજ દિન સુધી કોરોનાનો સમય બાદ કર્યા કરીને છેલ્લા સાતથી આઠ વર્ષથી હું આજે આ ટ્રોફીનું આયોજન કરું છું.
સાહેબ
મારા તરફથી ટ્રોફી હું આપું છું.
સાહેબ, આપણી સંસ્થા દ્વારા કયા કયા ક- કાર્યક્રમોને મૂકવામાં આવે છે?
આપણી સંસ્થા દ્વારા એક આ ટ્રોફીનો કાર્યક્રમ કરવામાં આવે છે કે શિક્ષણનું સ્તર ઊંચું આવે અને અમે તો ટ્રોફી જે આપીએ છીએ તે દરેક સ્ટાન્ડર્ડ વાઇઝ ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને સીબીએસસી એમ એકથી બાર ધોરણને અને ત્યાર પછી પીએચડી અને ડૉક્ટરી ડિગ્રી લીધેલી હોય તેને પણ અમે પ્રોત્સાહિત કરીએ છીએ.
બીજી કઈ કઈ એક્ટિવિટી તમારામાંથી કરવામાં આવે છે?
બીજી એક્ટિવિટીમાં સમાજમાં માતાજીની સાલગીરી, નવરાત્રિનો પ્રોગ્રામ, પછી નવરા અને ચૈત્રી આઠમનો પ્રોગ્રામ, એ બધા પ્રોગ્રામો કરવામાં આવે છે. ત્યારબાદ અહીંયા અલ્પેશભાઈ તરફથી બે હજાર ને અરે બે હજાર વીસમાં ગિલોઈનું ગિલોઈ ઘનવટીનું વિતરણ કરવામાં આવેલું જ્યારે કોરોના હતો.
બધી.